હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સોમવતી અમાવસ્યાના દિવસે કયા પ્રકારના ઉપાયો કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે અને એટલું ધન અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે કે સાત પેઢીઓ સુધી પણ ધનની કમી રહેતી નથી. ધનની કમી એટલે કે પિતૃઓના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં સોમવતી અમાસને ખાસ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આ વર્ષે શ્રાવણ મહિનાની અમાસ પણ સોમવારે આવી રહી છે, તો આ દિવસને સોમવતી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે કેટલાક ઉપાય કરવામાં આવે તો પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. સોમવતી અમાસે કરેલા દાનથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને એવી પણ માન્યતા છે કે સોમવતી અમાસના દિવસે રુષ્ટ પિતૃઓને મનાવી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે. આ દિવસે કરેલા કેટલાક ઉપાયથી પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકાય છે. તો જાણીએ કે ક્યારે છે સોમવતી અમાસ. સોમવતી અમાસની તિથિનો પ્રારંભ એ બે સપ્ટેમ્બર અને સોમવારે સવારે પાંચ અને એકવીસ મિનિટે શરૂ થશે અને ત્રણ સપ્ટેમ્બર સવારે સાત અને ચોવીસ મિનિટે પૂર્ણ થશે. આ રીતે સોમવતી અમાસ એ બે સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર શુભ મુહૂર્ત એ સવારે ચાર અને આડત્રીસ મિનિટથી લઈ અને પાંચ અને ચોવીસ મિનિટ સુધીનું રહેશે અને આ દિવસે પૂજા કરવાનું મુહૂર્ત સવારે છ કલાકથી શરૂ થશે અને સાત અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. તો હવે આપણે જાણીએ કે સોમવતી અમાવસ્યાના દિવસે રાત્રે આ ઉપાય કરો અને જો આ ઉપાય કરવાથી પિતૃઓ અને ભગવાન શિવની કૃપા ખૂબ જ પ્રાપ્ત થશે. સોમવતી અમાસની રાત્રે લોટમાંથી સાત દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થશે, પરંતુ આ ઉપાય એ કોઈને કીધા વગર ગુપ્ત રીતે કરવાનો રહેશે. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધારવી હોય તો સોમવતી અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ અને શાંતિમાં વધારો થાય છે. જો આવો સુંદર વિડીયો તમને ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.